અમરોલી વિસ્તારમાં ચોરી કરવા આવેલા ચોરને લોકોએ પકડી ઢોરમાર માર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજવા પામ્યું છે. પીએમ રિપોર્ટમાં આ સમગ્ર મામલો હાલ બહાર આવ્યો હતો. ચોર સમજી મારનાર લોકોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેને આધારે અમરોલી પોલીસે નામજોગ 7 આરોપીઓ સામે ગુનો નોંધી તમામની ધરપકડ કરી છે. અમરોલી નવા કોસાડ રોડ સ્થિત હરિકૃષ્ણ રેસિડેન્સી નજીક નિશા સ્ક્રેપ પાસે અજાણ્યા યુવાન મૃત હાલતમાં ખુરશી પર બેઠેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ મામલે અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે લાશનો કબજો લઈ લાશને પીએમ અર્થે મોકલી આપી હતી. પીએમ રિપોર્ટમાં યુવકનું મોત મૂઢમાર અને પીઠમાં ગંભીર ઇજાના કારણે થયું હોવાનું જણાવ્યું હતું. જેથી અમરોલી પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસ તપાસમાં મૃતક યુવક આશીર્વાદ હાઇટ્સમાં ચોરી કરવા માટે આવ્યો હતો અને સ્થાનિકોએ તેને પકડીને ઢોરમાર મારતા તેનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. યુવકની હત્યાની તપાસમાં અમરોલી પોલીસ આશીર્વાદ હાઇટ્સમાં પહોંચી હતી, જ્યાં અપાર્ટમેન્ટના ગેટના સીસીટીવી તપાસ કરતા વહેલી સવારે અપાર્ટમેન્ટના રહીશો લાકડીઓ લઈને અવરજવર કરતા દેખાયા હતા. જેને લઈને પોલીસે સીસીટીવીમાં દેખાઈ રહેલા તમામ રહીશોની પૂછપરછ કરી હતી, જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે અપાર્ટમેન્ટના રહેતા લોકોએ મરનાર યુવકને બિલ્ડિંગની નજીક ચોરી કરવાના ઈરાદે આવ્યો હોય તેવું લાગ્યું હતું, જેથી ભેગા થઈ યુવકને માર મારી અને દૂર મૂકી આવ્યા હતા. જોકે ચોરીની શંકામાં મારનાર યુવક મોતને ભેટ્યો હોય તેની જાણ રહીશોને ન હોવાનું જણાવ્યું હતું.
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્વીટ હોમ હાઉસ વિસ્તારમાં એક આશીર્વાદ હાઇટ્સમાં ગ્રાઉન્ડ બેઝ પર એક માણસ સાથે ઝપાઝપી થયેલી. માણસ ત્યારબાદ બહાર નીકળેલ અને કોઈ ભંગારની દુકાન જઈને બેસતા અચાનક તેનું મૃત્યુ થયેલ. જે બાબતની અમરોલી પોલીસને જાણ થતાં અમરોલી પોલીસે એડી અકસ્માત મોત ગુનો દાખલ કરેલ અને તેનું પીએમ કરાવેલ. પીએમમાં લિટરલી ક્લિયર આવેલ કે તેને મલ્ટિપલ ઇન્જરી અને સિવિયર ઇન્જરીના કારણે તેનું મરણ થયેલ છે અને મર્ડર હોવાનું ચોક્કસ રીતે ફલિત થયેલ, જેના આધારે સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તમામ આરોપીઓને આઈડેન્ટિફાય કરવામાં આવેલ છે અને ગઈકાલે સાતેક આરોપીને પકડવામાં આવે છે.
સાહેબ, આખા ઘટના કઈ રીતે ઉકેલાઈ હતી?
જી, ઘટના ઉકેલવામાં બેઝિકલી સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સનું કોમ્બિનેશન કરવામાં આવેલ. જ્યાંથી આવેલ માણસ એની પાછળ પાછળ તમામ કેમેરા ચેક કરવામાં આવેલા અને જે એપાર્ટમેન્ટમાં ઘટના બનેલી તેના ડિટેલ સીસીટીવી ફૂટેજ ચેક કરતા સાતેક આરોપીઓ તેને મારતા હોવાનું ફૂટેજ અમારી પાસે રિકવર થતાં એ આરોપીઓને ઓળખીને તેમને આઈડેન્ટિફાઈ કરી તેમની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને ચોર સમજીને કંઈક માર્યો તો આ રીતની લોકો કઈ રીતે સાવચેતી રાખવી જરૂરી?
જી, ઘટનાક્રમ એવો છે કે આરોપીઓ જે મારવાનું કારણ, મારવાનો મોટિવ તેમને પૂછપરછ કરતા તેવું જણાવેલ કે આરોપી ચોરી કરવા આવેલ હોવાનું પ્રાથમિક રીતે તેઓની માન્યતા હતી, પરંતુ હકીકતમાં તે કંઈ ચોરી કરીને લઈ ગયેલ કે કોઈ ચોરીનો બનાવ બનેલાનું પ્રાથમિક રીતે જણાયેલ નથી. તો તમામ લોકોને અપીલ કરવામાં આવે છે, જ્યારે પણ કોઈ અજાણ્યો માણસ અથવા શકમંદ માણસ તમારી પાસે આવે અથવા તમારી પાસે ઝડપાય તો તેને સત્વરે પોલીસને હેન્ડઓવર કરવો જોઈએ.
અમરોલી પોલીસે સીસીટીવીના આધારે આશીર્વાદ હાઇટ્સમાં રહેતા તરુણ ભડિયાદરા, સાગર ભટ્ટ, ભાવેશ બોરડ, વિનુ વાઘેલા, સુરસિંહ ઉર્ફે બાપુ ડાભી, પ્રભુદાસ વિઠલાણી, જય વિસાવડિયા આ બધા સામે ગુનો નોંધ્યો છે અને તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.